મિત્રો, માતાજીની મહિમા ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજે આપણે ખૂંખાર મેલડીમાં અને સિકોતર માતાજી વચ્ચેના ઝઘડાની અદ્ભુત કથાને સાંભળીશું. ખૂંખાર મેલડીની આ કથા સાંભળવાથી લોકોના દુઃખ દર્દ દૂર થાય છે અને ધન સમૃદ્ધિમાં વધારો થઈ માતાજીની કૃપા આપણા ઉપર ઉતરે છે. તો મિત્રો, તમને વિનંતી છે કે આ કથાને પૂરેપૂરી સાંભળી મેલડી માતાજીના આશીર્વાદ મેળવો અને વિડીયોને લાઈક કરી ચેનલને સબસ્ક્રાઇબ કરશો. તો ચાલો સાંભળીએ માતાજીની આ અદ્ભુત કથાને. મિત્રો, ઘણા સમય પહેલાની વાત છે. ધોળકામાં વિરાજી ઠાકોરનું ઘર આવેલું હતું. તેઓ ખેતી કરીને પોતાનું જીવન ગુજરાન ચલાવતા હતા અને વિરાજી પોતાની જિંદગી મોજથી જીવી રહ્યા છે અને એમના ઘરે ખૂંખાર મેલડી જેવી દેવી પૂજાય છે. અને આમ કરતા કરતા અમુક સમય વીત્યો ત્યારે વિરાજીનો એક નો એક દીકરો ઉદો હવે જવાન થઈ ગયો છે. ત્યારે વિરાજીને દીકરાના સગપણની ચિંતા થાય છે. વિરાજી એમની મેલડી માતાને કહે છે કે મારા દીકરાનું ક્યાંક ગોઠવાઈ જાય ને તો ઠીક. આમ પછી તો થોડા જ દિવસોમાં આ વિરાજીના દીકરાનું મેલડીની દયાથી સારું એવું સગપણ આવે છે. આમ એમના એકના એક દીકરાને પરણાવી નાખે છે. અને ત્યારે મિત્રો, આ ઉદો એની પત્ની સાથે લગ્ન કરતા તો કરી નાખે છે, પણ બંને વચ્ચે જરાય રાગ આવતો નથી અને ક્ષણવારમાં બંને લડી પડે છે. ત્યારે આ વિરાજી અને એમની પત્ની હંમેશા આ વાતની ચિંતામાં રહે છે કે આપણા એકના એક દીકરાને રંગે સંગે તો પરણાવી દીધો, પણ આપણા ભાગ્ય ફૂટેલા છે કે આ બંનેને તો ઝઘડા મટતા નથી અને કોણ જાણે કોક દિવસ આ બંનેનો ઝઘડો ક્યારેક મોટું વિકરાળ સ્વરૂપ ધારણ ના કરી નાખે, એની હંમેશા ચિંતા રહે છે. આમ મિત્રો, સમય જતા ઘટના એવી બને છે કે એક દિવસ ઉદો અને એની પત્ની ખેતરમાં કામ કરતા હોય છે અને બંનેને ઝઘડો થઈ જાય છે. ઝઘડો બંનેનો એટલો વધી જાય છે કે આ ઉદો એની પત્નીને થાપ મારે છે. ત્યારે આ ગુસ્સામાં ભરાયેલી ઉદાની પત્ની ભાગી અને ભાગતા ભાગતા કાંઈ હાથમાં તો ન આવ્યું, પણ કૂવે આવી અને ત્યારે તેનો ગુસ્સો ખૂબ જ વધી ગયેલો હતો અને કાંઈ પણ વિચાર્યા વગર સીધી આ કૂવામાં પડે છે.
અને આ બાજુ ઉદાને કાંઈ ખબર નથી કે એની પત્ની કૂવામાં પડી છે. પણ જ્યારે આ ઉદાના બાપુ બપોરનું ભાથું લઈ અને ખેતરે આવે છે ત્યારે આમ ઉદાને એકલો જોઈને તેના બાપુ પૂછે છે કે બેટા, આ વહુ ક્યાં છે? ત્યારે ઉદો કહે છે કે એ તો મારાથી ઝઘડો કરીને ઘર તરફ નીકળી ગઈ છે. એ વાતને તો બે ત્રણ કલાક વીતી ગયા છે. ત્યારે એ ઉદાના બાપુ કહે છે કે પણ વહુ બેટા ઘરે તો નથી આવી? ત્યારે ઉદો કહે છે કે ઘરે નહીં આવી હોય તો કોઈક પાડોશીના ઘરે બેઠી હશે તો ઘરે આવી જશે. હે બાપુ, હું તો હવે એનાથી કંટાળી ગયો છું. ત્યારે ભાથું આપીને ઉદાના બાપુ પાણી ભરવા માટે કૂવે જાય છે અને કૂવામાં જેવી નજર કરીને જોયું ને એની સાથે તો આ ઉદાના બાપુએ રાડ પાડી અને ત્યારે તેમની રાડ સાંભળી અને આ ઉદો ભાગતો ભાગતો પહોંચે છે કૂવાના કકાઠે અને કૂવામાં જઈને જુએ છે તો ઉદાની પત્ની કૂવામાં પડી છે અને તે મૃત્યુ પામી છે, પાણીમાં ઊંધી તરી રહી છે. અને ત્યારે તેના દેહને બહાર કાઢી અને અગ્નિ સંસ્કાર કરવામાં આવે છે. ગામમાંથી આ અંતિમ યાત્રામાં જોડાયેલા આ બધા જ માણસો કહે છે કે ઉદાએ જાણી જોઈ અને એની પત્નીને મારી નાખી હશે. અને આમ કરતા કરતા પાંચેક વર્ષ વીતી ગયા અને ઉદાના સપનામાં એકવાર આ કૂવામાંથી અવાજ આવે છે કે ઉદા, મને ક્યાંક વિસામો આપ અને મને સિકોતર નામથી ઓળખજે. હું હવે સિકોતર થઈ છું. મને આમ ભટકતી ના રાખ, મને ક્યાંક આશરો આપ. ઉદાને આવું સપનું આવે છે. સવારે વહેલો ઉઠીને તે સપનાની વાત તેના બાપુ વિરાજીને કહે છે. ત્યારે વિરાજી કહે છે કે જો ખરેખર આવું જ હોય તો આપણા ઘરના બધાના સપને આવી અને આ સિકોતર વાત કરે ને તો આપણે તેને બેસાડી એ બાકી ના બેસાડાય. આમ પછી તો કહેવાય છે કે તેના આખાય પરિવારના સપનામાં આવે છે અને ત્યારે વિરાજી અને તેમની પત્ની બધા ભેગા મળી અને કૂવાના કાંઠે એક લીમડાનું જે ઝાડ હોય છે ત્યાં એક ભુવાને બોલાવી અને આ સિકોતરને નામ આપી અને તેનું સ્થાન આપે છે અને એ ઘટાદાર લીમડાના ઝાડ નીચે તેને બેસાડે છે અને તેની સ્થાપના કરે છે. પછી તો અમુક દિવસો વીત્યા અને આ ઘટાદાર લીમડાનું વૃક્ષ આપોઆપ સુકાઈ જાય છે ત્યારે આ વિરાજી અને એમનો દીકરો ઉદો બેઠા બેઠા અને વિચાર કરે છે કે બાપુ, આ લીમડાના ઝાડ નીચે હું નાનો હતો ને ત્યારથી રમી અને મોટો થયો છું. આ લીમડાને પાણી પણ ભરપૂર મળે છે, તો પછી આમ આ લીમડો એકાએક સુકાઈ કેમ ગયો હશે બાપુ? ત્યારે ઉદાનીમાં કહે છે કે ઉદાના બાપુ, માનો કે ના માનો, પણ આ સિકોતરને બેસાડીને એમાં મને કંઈક આંટી લાગે છે અને જરૂર કંઈક વાંધો પડ્યો છે અને એટલે જ તો આ લીમડો સુકાઈ ગયો છે. ઉદા, એક કામ કર, અત્યારે જ જા અને પાછો એ ભુવાને જઈને બોલાવી લાવ. ત્યારે ફરી ઉદો એ ભુવાની પાસે જાય છે અને તેને લઈ અને પાછો પોતાના ઘરે આવે છે. કહે છે કે હે ભુવાજી, તમે આ સિકોતરને બેસાડી છે, એમાં કાંઈક આંટી તો નથી ને? ત્યારે ભુવાજી દાના જોઈ અને કહે છે કે આ લીમડા નીચે સિકોતર તો બેઠી જ નથી, માતા મેલડીએ તેને બેસવા દીધી નથી અને માતા મેલડી એ જ આ લીમડાને સૂકવી નાખ્યો છે. માતા મેલડી અને સિકોતર વચ્ચે ઝઘડો ચાલી રહ્યો છે અને શું ઝઘડો ચાલે છે એ તો હું નથી જાણતો, પણ હા, તમે માતા મેલડીને પૂછજો તો એ તમને સાચો રસ્તો બતાવશે. આનાથી વધારે મારાથી તમને કાંઈ કહી શકાય એમ નથી, કેમ કે તમારી મેલડી મને રજા આપતી નથી. આટલું કહી ને આ ભૂવો તો ત્યાંથી રજા લે છે. ત્યારે આ વિરાજી તો ભુવાની વાત સાંભળી અને આશ્ચર્યમાં પડી ગયા કે માતા મેલડી અને માતા સિકોતર વચ્ચે આ તો વળી કેવી લડાઈ હશે. વિરાજી અને એમના દીકરા ઉદા એ આ જાણવાની ઘણી બધી કોશિશો કરી, પણ એમને કાંઈ ખબર પડી નહીં કે કાંઈ જાણવા પણ મળતું નથી. આમને આમ સમય વીત્યો અને સમય જતા હવે આ ઉદાને અમુક અમુક સમયે લોહીની ઉલટીઓ થવા લાગે છે. ત્યારે વિરાજીની પત્ની કહે છે કે હે સ્વામી, આપણા ઘરે માતા મેલડી અને સિકોતરની વચ્ચે ભારે કાંઈક આંટી પડી ગઈ છે, તો તમે એક કામ કરો, કયાકથી ગમે તેમ કરી અને માતાજીના બાણધારી ભુવાને બોલાવી લાવો, નહીતર આપણે જેમ આપણી વહુને ખોઈ બેઠાને એમ આપણા આ સાત ખોટના એકના એક દીકરાને પણ ખોઈ બેસશું. ત્યારે વિરાજી કહે છે કે હા, તારી વાત સાચી છે, અને આમ કરતા કરતા વિરાજી ઘણા બધા ભુવાઓની પાસે જાય છે, પણ કોઈ તેમની આ માતા મેલડીની આંટી કોઈ ઉકેલી નથી શકતું. તેથી કંટાળીને આ વિરાજી એકવાર માતા મેલડીની ત્રણ અગરબત્તી કરી અને ઘરે જ માતા મેલડીને યાદ કરી અને ધ્રુસકે ને ધ્રુસકે રડે છે. ત્યારે આ વિરાજીના પડતા આંસુને જોઈને માતા મેલડીને દયા આવે છે. તેથી મા મેલડી વિચાર કરે છે કે લાય આ વિરાજીને એકવાર અવસર તો આપું, કદાચ તેઓ માની જાય તો ઠીક, નહીતર હું મેલડી છું અને ઘડી ઘડી કોઈને અવસર આપતી નથી. આમ રડી રહેલા વિરાજી માતા મેલડી અને સિકોતરને કહે છે કે હે માડી, તમે બંને દેવીઓને જો જીવ જ જોઈતો હોય ને તો મારો લઈ લો, પણ મારા દીકરાને છોડી દો, એ હજી નાદાન છે, એને કાંઈ ખબર પડતી નથી. આમ વિરાજી માતાજીને આવું કહી રહ્યા હોય છે. પછી તો એ દિવસ પૂરો થયો અને રાત પડે છે. ત્યારે અડધી રાત્રે વિરાજીના સપનામાં માતા મેલડી આવે છે અને કહે છે કે હે વિરાજી, આજે તમારા આંસુડા પડતા જોઈ મને મેલડીને રહેવાયું નહીં, એટલે જ તો આજે તમારા આંસુડા લૂછવા હું માતા મેલડી આવી છું. ત્યારે વિરાજી કહે છે કે હે મા મેલડી, હવે તો મારી જિંદગીના દિવસો પૂરા થવા આવ્યા છે, પણ મારા દીકરાની આવી હાલત જોઈ અને મારા અંતરાત્માને ખૂબ જ દુઃખ પહોંચે છે. તારા જેવી ખૂંખાર મેલડી જો મારા ઘરે પૂજાતી હોય તો માડી મારા ઘરે આવું દુઃખ કેવી રીતે આવે? માડી, આજે મને જવાબ આપ. ત્યારે મા મેલડી કહે છે કે વિરાજી, તમારા દાદા મને લાકડાના કરંડિયામાં લઈને અહીંયા આવ્યા હતા, ત્યારે એમને ઘરે ખાવા કાંઈ નહોતું કે રહેવા માટે ખોરડું કે ખેડવા માટે ખેતર કશું જ હતું નહીં. ત્યારે તેઓ મારા નામની કોઈ પણ ખૂણે એક અગરબત્તી કરતાને તો પણ હું સ્વીકારી લેતી, પણ એમને મેં વચન આપેલું કે અહીંયા ભલે તમે ખાલી હાથ મારો કરંડિયો લઈને આવ્યા, પણ જો અહીંયા તમને ખેતર ખોરડું અને કૂવા ના ખોદાવું ને તો મને મેલડીને ઓળખે કોણ? પણ આ બધું આવી ગયા પછી તમે મને તમારા ખેતરના એકાદ ખૂણામાં મારું સ્થાપન કરજો અને મારું મંદિર બનાવજો. એ વિરાજી, મારી મેલડીનું આટલું કહ્યા પછી તમારી પાસે આજે ખેતર ખોરડું અને કૂવા બધું જ છે, પણ એ વાતને આજે ત્રીજી પેઢી વીતી ગઈ તો પણ હું મેલડી કરંડિયામાં જ છું અને નથી તો મારું બેસણું કર્યું કે નથી મારું મંદિર બનાવ્યું. એમ છતાં પણ મને મેલડીને કાંઈ ઓરતો ન હતો, કેમ કે સાંજ સવાર મારી અગરબત્તી થતી હતી. પણ હે વિરાજી, આ ખેતર, કૂવા અને તમારા સુખ દુઃખનો ભાગીદાર હું મળી છું અને તમે મને ત્રણ ત્રણ પેઢીથી કયાંય વિસામો નથી આપ્યો અને તમે આજકાલના આવેલા દેવને મારા પહેલા આપણા ખેતરમાં બેસાડી દો તો તમને શું લાગે છે કે હું મેલડી કોઈને બેસવા દઉં એમ છું? અરે ક્યારેય ના બેસવા દઉં. અને એ જ દિવસે એ સિકોતરને મેં જ નહોતી બેસવા દીધી. એ લીમડો હતો ને, એ લીમડો મને ખૂબ જ વાલો હતો અને એ લીમડા નીચે તો મારે બેસવાનું હતું, તેથી જ એ લીમડાને મેં સૂકવી નાખ્યો છે. અને તમે આ બધું જાણતા હતા કે મને મેલડીને તમારે બેસાડવાની છે, તો પણ તમે મને ક્યારેય બેસાડી નથી. ત્યારે આટલી વાત સાંભળતાની સાથે તો બંને કાન પકડી અને વિરાજી કહે છે કે હા, મારી મેલડી, તમારી વાત એકદમ સાચી છે અને હું કાલે જ તમારા અમર બેસણા કરીશ. પણ માડી, આ માતા સિકોતરનું શું કરવાનું છે એ પણ મને કહેતી જાજે. અને ત્યારે મા મેલડી કહે છે કે વિરાજી, કાલે તમે મારી સ્થાપના કરો. તમે મારી સ્થાપના પેલા સુકાઈ ગયેલા લીમડાના ઝાડ નીચે કરજો અને જો સુકાઈ ગયેલા લીમડાને ફરી હતોને એવો લીલો છમ ના કરી નાખું ને તો એમ માનજો કે હું એ લીમડા નીચે ખૂંખાર મેલડી બેઠી. ત્યારે આટલી ધીજ આપી અને માતા મેલડી અંતર્ધ્યાન થઈ ગયા. પછી બીજા દિવસની વહેલી સવારે વિરાજી પોતાના આખાય પરિવારને આ આખી વાત કરે છે. પછી પેલા ભુવાને બોલાવે છે અને કહે છે કે ભાઈ, તમે જે લીમડાના ઝાડ નીચે સિકોતરને બેસાડ્યા હતા ને, એ નથી બેઠા. તમે ત્યાં માતા મેલડીના બેસણા કરો અને પછી માતા સિકોતરને બેસાડજો. ત્યારે ભુવાજી ત્યાં માતા મેલડીની સ્થાપના કરે છે અને એ સૂકા લીમડાના ઝાડ નીચે માતા મેલડી બિરાજમાન થાય છે. અને પછી કૂવાના કાંઠે જઈ અને માતા સિકોતરના પણ બેસણા કરે છે. ત્યારે એ સિકોતરને બેસાડતી વખતે આ વિરાજી એટલું બોલ્યા કે હે મારી સિકોતર, મારી આ મેલડીએ તો એના અમર બેસણા લીધા ને, ત્યારે એને ધીજ આપી હતી કે આ સૂકા લીમડા નીચે હું બેસણા કરું છું, પણ જો આ લીમડાને ફરી પાછો લીલો છમ ના કરું ને તો એમ માનજો કે હું મેલડી નથી બેઠી, અને આ લીમડો લીલો થાય તો માનજો કે હું મેલડી બેસી ગઈ છું. તો હે સિકોતર, તું આ કૂવાના કાંઠે બેસણા કરે છે, તો માડી તું આ કૂવાના કાંઠી બેઠી છે કે નહીં એનો અમને કાંઈક તો પુરાવો આપતી જજે માડી.
અને તો જ અમને વિશ્વાસ આવી જાય કે અમારા કણ ભાગલે ખૂંખાર મેલડી અને માતા સિકોતર જેવી દેવ બેઠી છે. ત્યારે વિરાજીનું આટલું કહેતાની સાથે તો ઉદાના શરીરમાં માતા સિકોતર ધૂણવા આવે છે અને હાકોટો કરીને કહે છે કે હે મારા વીરા, આજે માતા મેલડી તો ધીજ આપી અને બેસી ગઈ અને એના લેખમાં કોઈ મેખ ના મારી શકે, એ લીમડો તો લીલો જરૂર થશે જ. એમ આજે હું સિકોતર પણ તમને ધીજ આપતા કહું છું કે આજે હું અહીંયા કૂવાના કાંઠે વિસામો તો લઉં છું, પણ દસ દિવસની અંદર જો ઉદાનું સગપણ આવે અને ઉદાને રંગે સંગે ફરી પરણાવવામાં આવે ને, તો એમ માનજો કે હું સિકોતર બેઠી છું. એટલું જ નહીં, અને આજે અમને બંને દેવીઓના નિવેજ તમે કરો અને આજના દિવસ તો નિવેજ કરી નાખો, પણ એક વર્ષ પછી ફરી જ્યારે અમારા નિવેજ કરવાની વેળા આવે ને, ત્યારે જો એ દિવસે ઉદાનો દીકરો પણ સાથે આવે ને, તો એમ માનજો કે આજની વેળાએ હું એક કૂવાના કાંઠે વસનારી એક સિકોતર બોલી હતી. આમ આવા પુરાવા આપી અને બંને દેવીઓ આ વિરાજીના ખેતરમાં વિસામો લે છે અને દસ દિવસમાં આ ઉદાનું નવું સગપણ આવે છે અને ઉદાના રંગે સંગે ફરી વિવાહ થઈ જાય છે અને આ લીમડો પણ ફરી લીલો છમ થવા લાગે છે. અને એક વર્ષમાં ફરી જ્યારે આ માતાજીના નિવેદ કરવાનો દિવસ આવ્યો ને, ત્યારે તો ઉદાના ઘરે દીકરાનો જન્મ થઈ ગયો હોય છે. તો મિત્રો, આવા ઇતિહાસ છે મારી સિકોતર અને ખૂંખાર મેલડીના. તો મિત્રો, કમેન્ટમાં ખૂંખાર મેલડી લખવાનું ભૂલશો નહીં. ધન્યવાદ. જય માતાજી.